તો જય માતાજી મિત્રો, આજનો નવો ચેલેન્જ વિડીયો ગિલોરમાં રહી અને કાચની બોટલ ફોડવાની હે. તો આપણે ચાર માણસો તૈયાર થઈ ગયા, હજી વચ્ચે તો બીજા માણસો કરશું. જોઈ લો ચેલેન્જ. તો મિત્રો, આ ચેલેન્જ હલતી બોટલના ગિલોરથી ફોડવાની હે.
ચલો આમાં કાંઈ
આ માણસો તૈયાર હે. હે રહી ગયું,
બધાને બબે બબે વાર આલે.
બે બે ટ્રાય હ. હે અડી
ફૂટ્યું.
ફૂટી ફૂટી. હવે બીજા ભાઈની વારી આવી. એકમાં બે ટ્રાયમાંથી એક જીત્યા, એક રહી ગયો. અને
આવો.
આ ભાઈ ખાલી ગયો, બે બે.
જલ્દી વિડીયો લો બનાવે.
આ ભાઈ ખાલી ગયો, એક ટ્રાય ખાલી, બીજો પણ ખાલી.
તમે જોઈ શકો છો મિત્રો, આ બીજો ભાઈ આવી ગયો છે. એક વાર ખાલી ગયો,
ઘોડો લાવવો પડે. ખબર કે શાહરુખ ખાન વડે.
જીતી ના શક્યો ભાઈ, બહુ જ નિરાશ લાગે છે.